મને કે જો આપણે તો ગરીબ છીએ, પણ મંદિરમાં ચપ્પલ ગોઠવવા જવાનું, કોઈ કથા હોય તો સેવા કરવા જવાનું, કોઈ બાપજી આવે તો સેવા કરવા જવાનું, સ્કૂલમાં કચરો વાળી દેવાનો, આવું બધું કામ કરવાનું, ક્યાં કચરો પડ્યો તો લઈ લેવાનું, આવું નાની નાની વાતો મને સમજ પડી. અને એ સારું કરતો ગયો, સારું કરતો ગયો, કરતો ગયો, અને તમને નવાઈ લાગશે સાહેબ કે સાયકલ નથી ને મર્સિડીઝમાં ફરતો થઈ ગયો, એટલી મને ખબર પડી. પણ મર્સિડીઝ એ સફળતા નથી. તમે બધા જ અહીં બેઠા છો, તમે કેમ આજે સરકારી નોકરીમાં જોડાયા? કેમ કે આપણે બધા જ ગરીબ મધ્યમ વર્ગમાં જન્મ્યા. આપણી પાસે એક ઓપ્શન છે કે બસ સરકારની નોકરી મળી જાય તો જીવન બહુ પસાર થઈ જાય. પણ હવે આપણે વધારે પૈસાદાર તો કેવી રીતે થઈ શકે? તો નોકરીમાં 58 વર્ષ પૂરા કરવાના. હું તમને જુદી વાત સાહેબ કહેવા આવ્યો છું. જિંદગી ક્યાંથી શરૂ થશે તમને ખબર નથી. આજે મારી 60 વર્ષની ઉંમર છે. હું 400 રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો પાલનપુરમાં. હું મૂળ પાલનપુરનો છું. જન્મ્યો પાલનપુરમાં, લગ્ન પાલનપુર થયા, બાળકો પાલનપુરમાં થયા, ભણ્યા પાલનપુર, અને છેલ્લા 10 વર્ષથી હું અમદાવાદ શિફ્ટ થયો. હવે હું જ્યારે 400 રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો ત્યારે મને તમને નવાઈ લાગશે જાણીને કે અત્યારે અમદાવાદમાં મારી 2 હોટલો છે ને એમાં 300 વેઇટરો કામ કરે છે મારી હોટલમાં. આ બધું તમને કેમ કહું છું, મારી વાહવા કહેવા નથી કહેતો, તમને પાયાની વાત મારે સમજાવવી છે. આપણને એમ થાય કે હું તો ગરીબ છું, મારે હવે કંડક્ટરમાં કે બસ ડ્રાઈવરમાં કે મારે મિકેનિકમાં જિંદગી પૂરી કરવાની, એવું નથી સાહેબ. 5000 પુસ્તકો વાંચીને તમારી સામે સાહેબ ઊભો છું. 100 કરોડપતિઓને મળ્યો, બધા જ ગરીબ કડકા ઘરમાં જન્મેલા લોકો હતા, નાના નાના કામ કરતા હતા. તો આ બધા જ લોકો સફળ કેમ થયા એ વાત મારે તમને આજે કહેવી છે. જિંદગી બહુ સરસ છે, અદ્ભુત છે, પણ કોઈ કહેતું નથી. જેને પૂછે મોટા થાવ ખબર પડશે, એટલે તને હું પડી મને પડશે, તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ. જીવનમાં મજા નથી. જેને પૂછો શું, જીવનમાં મજા નથી, તો પ્લગમાં આંગળી ઘાલ દેવાની, 5 મિનિટ થાય પૂરું. ભગવાન મર્સિડીઝ આપતા પહેલા ચેક કરે કે હાલો લાયક છે કે નહીં. બંગલો આપતા પહેલા ચેક કરે કે લાયક છે કે નહીં. સારી ઓલાદ આપતા પહેલા ચેક કરે કે લાયક છે કે નહીં. તો આ લાયક તો બનવું પડે ને. તમે જુઓ, તમે અગ્નિ જોડે જાઓ ને તો ગરમી મફત મળે, ખબર છે? તમે બરફ જોડે જાઓ તો ઠંડક મફત મળે, તમે ફૂલ જોડે જાઓ તો સુગંધ મફત મળે. એમ તમે ઈશ્વર પાસે જાઓ તો આ સમૃદ્ધિને નામ બધું મળે, પણ આ નજીક કેમ જવું એ કોઈ કહેતું નથી. બધા કહે છે આગળ વધો, એટલે કે ભેતે માથું ફૂટે કે આગળ વધો. બધા કહે છે ધ્યેય ઊંચો રાખો, એટલે મંગલ પર ઘર બનાવવું છે, બાપાને બગીચો છે.
અહીંયા ગામમાં બે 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 ધાબાવાળું રૂમ નથી બનાવી શકતા. આજે હું તમને બધાને મારી જે વેદના છે, જે પીડા છે એ કહેવા આવ્યો છું. હું બહુ નાનો હતો, મારી બા અમને મારા મોસા લઈ જાય તો પાલનપુરથી સિદ્ધપુર આવવાનું બસમાં, પછી મારી બા છેડા એનો હાડીનો છેડો બધો બાંધી રાખે, પછી મારી બા ભરેલી નહીં એટલે બધાને પૂછવા જાય કે ભાઈ મંડાલી ખેરાલુ બસ કઈ જશે, તો સરસ પેલા ડ્રાઈવરોને કહે છે બેન આવી જાઓ, આમાં બેસી જાઓ. એ દ્રશ્ય મને આજે બી યાદ છે. કંડક્ટર પાસે ઉપરના છૂટા કે બેન રહેવા દો ને પછી આપજો, આ બધું મને યાદ છે. મૂળ વાત શું છે કે તમને એમ થાય કે અમે તો કેવી રીતે સારું કરી શકીએ કે અમારા બાળકો કે અમારો પરિવાર બહુ સુખી થઈ જાય, બહુ ખુશ થઈ શકે. 84 લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે સાહેબ, અને એમાંય બધા સ્પેર પાર્ટ ઓકે હોય ને તો લોટરી છે, લોટરી. સમજ પડી? અને તોય હું શું કરું લગમો. અરે લા ભાઈ, આપણે તો બધા ગુજરાતીઓ છીએ. દેશ આઝાદ થયો ત્યારે બે ગુજરાતી હતા, ખબર છે? પટેલ સાહેબ ને ગોધી. અત્યારે પણ ખાસ બે જણા છે આપણા, છે ને, મોદી સાહેબ ને શાહ સાહેબ. અને પછી એ બે ગુજરાતી જશે, જોર રાખજો. ગુજરાતી એટલે રણમાં રેત વેચી આવે ને દરિયામાં પાણી વેચી આવે, એ ગુજરાતી દિવેલ પીધેલો હોય. હું શું કરું? હવે તો મોટા લગાવી નાખો, હાથ બેસી જાય. તમને બધાને આજે બહુ સરસ વાત કરવી છે. તમારો આજે પહેલો દિવસ છે. તમે આજે અહીંયા કંઈક, મારો એકચ્યુઅલી કોઈ રોલ નતો, પણ આ તો હર્ષભાઈને એમ થયું ને પછી સાહેબને કહ્યું ને સાહેબ કે ના સાહેબ તમે કલાક આવી જાઓ, હું બી અમદાવાદમાં હતો, મારે તમારા બધાના દર્શન કરવાનું લખ્યું હશે. કોક દાડો એસટી બેસટી ચોક ઊભો ઊભી રાખજો પાછા. તમને એમ થાય કે અમારી પ્રગતિ કેવી રીતે થશે, અમારા બાળકો ભણશે કેવી રીતે, આટલો પગાર છે, આ છે, ઘણી બધી તકલીફો છે, ઘણી બધી મુસીબતો છે. હું અત્યારે ઘણીવાર ગામડામાં સેમિનારમાં જઉં, ડ્રાઈવરો આવતા હોય, બીડી પીતા હોય, મસાલા ખાતા હોય, ગમે ત્યાં ઊભી રાખીને થૂકતા હોય, પટ્ટો પહેરેલો ના, આવું બધું હું જોઉં છું ઘણીવાર. આ બધા આવું કેમ કરે છે કે સાચી વાત ખબર નથી. હું તમને બધાને તમારા જીવનનો આજનો દિવસ યાદગાર રહી જાય એવું કામ કરવા માટે આવ્યો છું. મારા જેવા કેટલા લોકો આવશે, બોલીને જતા રહેશે, બધા તમારા મગજની વાત કરશે, હું તમારા હૃદયની વાત કરું છું કે જિંદગી સાલી અહીંથી જીવાય. આની બહુ ઉપયોગ કર્યો ને એટલે બ્રેન સ્ટ્રોક આવવા માંડે, હૃદયનો ઉપયોગ જ બંધ કર્યો એટલે હાર્ટ એટેક આવવા માંડે. આનો ઉપયોગ જ નથી કર્યો. હવે એક સામાન્ય મિકેનિક કે એક સામાન્ય ડ્રાઈવરનું કામ કરવાનો માણસ પ્રગતિ કેવી રીતે કરે છે, સુખી કેવી રીતે છે, છોકરા થઈ શકે, આ વાત હું તમને કહેવા આવ્યો છું કે મેં જે ગરીબી જોઈ છે તમે કોઈએ નહીં જોઈ હોય.
ઘણા અત્યારે સોશિયલ મીડિયા, તમારા તો મર્સિડીઝ છે ને, એટલે ભાઈ 40 વર્ષ થયા. લેડીઝ સાયકલ 40 રૂપિયાની હતી, અધર પંચર પડે ને તો ઉપાડી લઈને ફરતો કે પાછી સાલી ટ્યુબ ફાટી જાય તો 12 રૂપિયા લાવશું ક્યાંથી? એ દિવસો જોઈને અહીંયા પહોંચ્યો, પણ એ પ્રોસેસમાં મને જે સમજ પડી એ મારે તમારી જોડે શેર કરવી છે, જેથી કરીને તમે પણ એવું જીવન જીવવાની શરૂઆત કરો. કે નોકરી તો 8 કલાકની જ છે, તમને મળ્યા છે 24 કલાક. મોદી સાહેબને તમને ને મને મળ્યા છે 24 કલાક, પણ એનો કેવો ઉપયોગ કરો છો એની ઉપર તમે ઈશ્વરની નજીક પહોંચો છો. અને જુઓ, ધર્મરાજ આપણા હિન્દુઓમાં એમ કહે છે કે ધર્મરાજ ચોપડા લખે છે, ખબર એવું કહે છે. ઇસ્લામમાં એમ કીધું કે તારા બે ખભે બે ફરિશ્તા છે, બધું લખે છે. આ તો કે ચાલુ રાખો. પેલા સીસીટીવી કેમેરાથી ડરે, પણ આપણા બાપના સીસીટીવી કેમેરા ઉપર ચાલુ છે, એનાથી કોઈ ડરતું. આપણને ગરીબ ઘરમાં જન્મ આપ્યો કેમ કે આપણે સારા કર્મ નથી કર્યા. તો હવે હું સારા કર્મ કરવાનું શરૂ કરીશ તો ભગવાનને પણ મને આપવું પડશે. મંદિરમાં માગ્યા વગર એ પાવર સાલો આપણો રહેતો નથી. અને હું તમને આ પાવર કેવી રીતે રહે એ કહેવા આવ્યો છું. તમે સારી એસટી ચલાવજો. આજે સાહેબ આપણે 40,000નું લાખ રૂપિયા સ્કૂટર લાવીએ તો કેવું તૈયાર રાખે, કરોડ રૂપિયાની એસટી આપણને હોપી હોય અને આપણે ગમે તેમ ફેરવીએ તો ભગવાન કદી ખુશ થાય આપણી પાસે? એને મેન્ટેનન્સમાં આપણે વેઠ મારીએ તો ખુશ થાય? ના થાય. હું 400 રૂપિયામાં હોટલમાં વેઇટરની નોકરી કરતો. અમે 4 વેઇટર હતા એક જ હોટલમાં, પાલનપુર બનાસ હોટલની સામે હોટલ મહેતા હતી. તો જે બી આવે તો પેલા 3 જણા શું કહે, એટલે તું કર, તું કર, તો હું જ કરું. હું નાત જાતમાં માનતો નહીં, જાતે બ્રાહ્મણ છું, પણ આ બ્રાહ્મણ કોણ કહેવાય? જે સમાજને દિશા બતાવે બ્રાહ્મણ. મારી આવી વ્યાખ્યા છે કે ગીતાનો ચોથો અધ્યાય એનો 13મો શ્લોક, કૃષ્ણ ભગવાને એમ કહ્યું છે, મેં ધર્મને આધારે જાતિઓ નથી બનાવી, કર્મને આધારે જાતિઓ બનાવી છે. તું જેવું કર્મ કરશે એવો તું ઓળખાશે. આજે તમે બધા જ ગરીબ માણસોના સારથી એટલે કૃષ્ણનો રોલ ભજવવા જઈ રહ્યા છો. એ કૃષ્ણનું રથનું પૈડું બગડે આ ભાવ સારો રહેતો નથી. અને પછી કે હવે છોડો ને, હવે બે તો જો જે ઊંઘવાનું જ છે ને, હેડો રોમ કરી લો. એમ કરતા કરતા ફરી પાછા એવા ખરાબ કર્મ કરીએ છીએ એટલે ફરી પાછી ગરીબ ઘરમાં જન્મ મળે છે. અને એટલે આ દેશમાં ગરીબી ઘણી ખરી વધતી કેમ જાય છે કે લોકો પોતે જે કરવાનું છે એ કરતા નથી. 60 કરોડ લોકોને મોદી સાહેબ ખવડાવે છે રેશન કાર્ડનું બધું. આપણા લગ્ન થઈ જાય છે, કેમ કર્યા ખબર નથી. હરી ઈચ્છા લાલીઓ આવી જાય વર્ષમાં. હવે હરી તો દર વર્ષે ઈચ્છા કરે. આપણા કમાવાના ઠેકાણા નથી, આપણે લગ્ન કરીએ છીએ, દીકરો દીકરી આવી જાય છે, પછી કે સરકારી સ્કૂલમાં આમ છે, સરકારી દવાખાનામાં ડિલિવરી ફ્રી, ભણવાનું ફ્રી, બધું ફ્રી, એટલે આપણને વેલ્યુ જ નથી. સાહેબ કેટલાય જન્મ્યા ને કેટલા મરી જાય, પણ તમારી જેમ જ હેનરી ફોર્ડ એક કંપનીમાં મિકેનિકનું કામ કરવાનો માણસ 60 વર્ષે એને ફોર્ડનું એન્જિન બનાવ્યું જાતે સાહેબ.
આ સફળતા અહીંયાથી શરૂ થાય છે. એટલે મારે તમને બહુ ભારે ભારે વાતો આજે નથી કહેવી. મુખ્ય બધા મહેમાનોને બધા આવે ત્યાં આગળ બી હું એટલે મને કહ્યું કે બધા આ તો બધું સિક્યોરિટી બધું જાત જાતના લોકો આવે, આપણું સાઈડમાં રાખો એટલે આપણે ગમે ત્યાં નાહવા થાય તે. સાહેબ લોકો આવે પહેલા મારે મારી વાત પૂરી કરવાની છે, પછી તમને બધાને નિમણૂક પત્ર આપવામાં આવશે. તમારી જિંદગીનો આજે યાદગાર દિવસ હશે, તમારા ઘરે બી લોકો તમારી રાહ જોઈને બેઠા હશે. પણ આજે મુખવાસમાં ખાધા પછી હું મુખવાસમાં આવ્યો છું, એટલે મુખવાસ સારો હોય તો જરા બધું ઠીક રહે. એટલે મારે તમને થોડીક વાત જુદા પ્રકારની કરીને જવું છે. કોઈ પણ કામ કરવું હોય તો પૈસા જોઈએ. પૈસા તો હવે પગાર ફિક્સ થઈ ગયો, તો વધારે તો આવવા નથી. તો સારું કામ કેવી રીતે કરવું, જીવન કેવી રીતે જીવવું, આપણી પ્રગતિ કેવી થશે, આપણા બાળકોની, આ બધા તમને પ્રશ્નો થતા હશે. હું તમને આનો જવાબ આપું છું કે એ બધા પ્રશ્નો તમે બીજા ઈશ્વર પર છોડી દો. હું તમને 5 વાતો કહેવા આવ્યો છું અને આ 5 વાતો તમે કરશો ને તો બોસ તમારી જિંદગી ક્યારે ક્યાં પલટાઈ જશે ને તમને ખબર નથી. ગુજરાત સરકારમાં મારો અત્યારે જે અંગત માણસ છે, સૌથી પ્રાઇવેટ મારા 5 માણસો છે મારા બિઝનેસમાં મારું જે બધું કામકાજ જોવે છે બધું, એમાંનો એક માણસ ગુજરાત સરકારમાં ડ્રાઇવિંગ કરતો હતો. શું કરતો હતો? બસ ચલાવતો હતો અંકલેશ્વર બાજુ. એકવાર અમે કોન્ટેક્ટમાં આવ્યા, એવો સરસ માણસ, બહુ સરસ ઈમાનદારીથી નોકરી કરે, કોઈ વ્યસન નહીં, કશું જ નહીં. તમને બધાને ખબર છે આપણે બધા વ્યસન કેમ કરીએ છીએ? જિંદગીનો અસલી નશો નથી ને એટલે હાલા ડુપ્લિકેટ નશા કરીએ છીએ. અસલી નશો ચડાવો કે મનુષ્ય જન્મ મળ્યો છે એકવાર, એને સાર્થક કરીને જવું છે. એ ભાઈ પ્રકાશભાઈને મેં વાત કરીને આજે એ માણસ મારો સાથી છે અને છેલ્લા 5 વર્ષથી મારી જોડે મારા દીકરાની જેમ આ ગુજરાત સરકારની નોકરી કરેલો માણસ મારી જોડે આવી રીતે સરસ રીતે જીવે છે. બોલો, એનું જીવન આખું મેં જોયું કે માણસ ઈમાનદારીથી કામ કરે, સરસ કામ કરે છે, ટાઈમ ટુ ટાઈમ બસ લઈ જાય, ટાઈમ ટુ ટાઈમ બસ ઊભી રાખે, કોઈ બીજી આડી વાત નહીં, કોઈ ન્યુસન્સ વેલ્યુ નહીં. મારી જોડે આવી ગયો, આજે સરસ મજાનું ઘર, બધું બધી રીતે માણસ સરસ રીતે. તો તમને મારે એ કહેવું છે કે જીવન એવી રીતે જીવવાનું શરૂ કરો કે ક્યારે ભગવાનના સીસીટીવી કેમેરામાં આવી જાય અને તમારી પ્રગતિ થશે તમને ખબર નથી પડશે. જુઓ, દાઉદ ઇબ્રાહિમ હોય ને, ગમે તો એને ઈમાનદાર માણસ જોઈએ. તમને ખબર હિસાબ રાખવા કોણ જોઈએ? ઈમાનદાર માણસ. કોઈ બી બિઝનેસમેન હોય, અધિકારી હોય, કોઈને બી કેવો માણસ જોઈએ? ઈમાનદાર. આપણે ઈમાનદાર બનીએ. ભગવાનના કેમેરા ચાલુ છે, બધું લખાય છે. હવે એનાથી આગળની વાત કરો, આપણે મરી જઈએ ને ત્યારે આપણો આત્મા 3 દિવસ આ બ્રહ્માંડમાં ફરે, ધર્મગ્રંથો એવું કહે છે. અને આપણો હિસાબ કિતાબ છે કે ભાઈ પહેલા શું કર્યું, આ કર્યું, તે કર્યું, બધું થાય. અને 3 દિવસમાં પછી જેવા કર્મ કર્યા એવા ઘરમાં જન્મ મળે. એટલે નસીબ બે પ્રકારના હોય, એક તો કાં તો ગરીબ ઘરમાં જન્મે, કાં તો પેલા મુકેશભાઈ અંબાણી તો જન્મ મળે. એટલે ભાઈ એમના દીકરા છે ને, ત્યાં જન્મ મળે, કાં તો મારા જેવા કોઈ ગરીબ ઘરમાં મળે. હવે પેલું બહુ સારા કર્મ કર્યા તો ત્યાં મળે, પણ ખરાબ કર્યા તો ગરીબ મળે. પણ ગરીબ ઘરમાં જન્મીને પછી શું કરીએ તો જીવન સફળ થઈ જાય, એ વાત હું તમને કહેવા આવ્યો છું. એટલે તમને એમ ના થાય કે આપણે 25-50 હજારની નોકરીમાં જિંદગી પૂરી કરવાની છે. ના, મોરબીમાં એક શિક્ષક, બધા શિક્ષકો ટ્યુશન કરે, આ માણસ નોકરી ટ્યુશન કરે નહીં કે મને સરકાર પગાર આપે છે, ગુજરાત સરકાર એક પૈસાનું ટ્યુશન, સાંજે સ્કૂલમાં 5થી 8માં એક્સ્ટ્રા ભણાવે. હવે તો બધા શિક્ષકો રિટાયર થયા, એ પણ રિટાયર થયા, બધા ટ્યુશન ક્લાસ ચાલુ કર્યા, એમણે ન કર્યા. તમને નવાઈ લાગશે, આજે એ શિક્ષકના દીકરાઓની ફેક્ટરીમાં 8,000 લોકો નોકરી કરે છે. બદલો મળી ગયો કે નહીં? કરેલું બેકાર જતું નથી. ઘઉં વાવો તો ઘઉં ઉગે, બાજરી વાવો તો બાજરી ઉગે, કાંટા વાવો તો કાંટા ઉગે, અને ધતુરો વાવો તો ધતુરો, દગો વાવો તો દગો ઉગે, પ્રેમ વાવો તો પ્રેમ ઉગે, અને ઈમાનદારી વાવો તો ઈમાનદારી જ ઉગે. આ સાલી આપણને યાદ રહેતું. આજે હું તમને 5 વાતો કહીને જવાનો છું. તમે એસટીને રોજ કપડું મારી સાફ રાખજો કહેવા નથી આવ્યો. તમે એસટીને સરસ મેન્ટેન એ તમે કરશો જ. હું એવી વાત કરી દઈશ કે તમે કરશો, એ તો બહુ સામાન્ય વાત છે. આજ આપણી મેં કીધું 40-50 હજારનું સ્કૂટર હોય કેવું રાખીએ, 2 લાખની ગાડી હોય ગેસની તો કેવી ચકાચક રાખીએ. તો સરકાર જ્યારે આપણને આવી મોટી ગાડી સોંપે ત્યારે એને કેવી રીતે ચલાવવી, કેમ ચલાવવી, એ બધું તમને ટ્રેનિંગ હશે ને મળશે ને બધું તમને કહેશે. મિકેનિક હોઈએ તો કેવી રીતે સરસ મેન્ટેનન્સ કરવો ને બધું આખો બહુ જુદો વિષય છે ને એ કહેવા મને નથી બોલાવ્યો. પણ મારે તમને જીવનનું ભાથું આજે આપવું છે. સમગ્ર વિશ્વમાં મેં 2600થી વધારે પ્રોગ્રામ કર્યા. આ મહિનામાં 20 પ્રોગ્રામ, ગયા મહિનામાં 20 પ્રોગ્રામ. કેમ કરું છું? કેમ કે મેં ગરીબી જે જોઈ છે ને એમાંથી હું પહોંચ્યો તો શું કર્યું ને બીજા લોકોએ શું કર્યું એ તમને કહું, અને તમારામાંથી 10, 15, 20% લોકો એવું શરૂ કરે અને એમની પ્રગતિ થઈ જાય તો બોસ આપણું તો અહીંયા આવ્યું સફળ થઈ ગયું. પહેલી વાત, તમારે સુખી થવું છે. ભલે તમે એસટીમાં જે કામ કરતા હોય, કાલે તમે નોકરી કરશો નહીં કરશો મને ખબર નથી, પણ પહેલી વાત કે જે કરવું તે બેસ્ટ કરવું. જે કરવું, સવારે ઉઠ્યા, કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી, ઈશ્વર તારો આભાર, ઉઠાડી દીધા. કેટલા હુઈ ગયા, હવાર ઉઠતા જ નથી. એ ગયો એટલે કે કાલ તો મહાત્મા મંદિર આવ્યો હતો કે હા, રાત્રે ઊંઘ્યો ઉઠ્યો જ નહીં હવારે. તો કોઈ દાડો આપણે હવારે ભગવાનને thank you કીધું, અલ્લાહને શુક્રિયા કીધું કે અલ્લાહ તેરા શુક્ર ઉઠા દિયા? એમાં શું વળી ઉઠાડ્યા તો ઉઠાડ્યા. તો તું ભાઈ ગરીબ જ રહેવાનો, ગરીબ જ મરશે, બીજી વાર ગરીબ ઘરમાં જન્મશે. ઈશ્વરને thank you કહો. મસ્ત નાહવાનું, એક પણ દિવસ આજ શિવલિંગ, આજ મહાદેવ, આને મસ્ત તૈયાર રાખવાનું. ભલે બે જોડી કપડાં હોય, ધોઈને, મારી જોડે કોલેજના 5 વર્ષ બે જ જોડી કપડાં હતા, ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. સરકાર બી તમને તો ડ્રેસ ના આપશે, આપણે પોસાય કે ના પોસાય, પણ ચોખ્ખા, ભગવાન પર ગંદા કપડાં પહેરાવાય નહીં. બે જોડી કપડાં હોય ધોઈને ઇસ્ત્રી કરીને પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના.
ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. આ તો કે ગંધ મારે હાલા તારામાંથી જ આવે છે. 11 વાગ્યાનો ટાઈમ હોય, 10:45 પહોંચી જવાનું. સાહેબ, આખી દુનિયામાં 2600 પ્રોગ્રામ કર્યા, ક્યાંય 5 મિનિટ મોડો નથી પહોંચતો, ઓન ટાઈમ, એક પ્રોગ્રામમાં લેટ નહીં. એક બાર મેને કમિટમેન્ટ કર લિયા, ફિર ખુદ કી ભી નહીં સુનતા હું. વરસાદ હોય, આંધી હોય, આપણો નોકરી હોય, તમે આજે એક બસમાં ટાઈમસર ના પહોંચો, એ પરીક્ષા આપવા જતા કોઈ છોકરા ચૂકી જાય, કોઈ પ્રેગ્નન્ટ બાઈ ઊભી હોય, તમે જે રૂટ પર જવાના ત્યાં 200, 100, 200 જણા તમારી રાહ જોઈને ઊભી હોય અને તમે લેટ પહોંચો, એ બસ લેટ પહોંચે, બધા લોકો આખી સિસ્ટમ સત્યાનાશ. તમારા માટે કૃષ્ણ જેવી સારથીની જવાબદારી. હું જે કરીશ બેસ્ટ ફૂડ, મારી નોકરી છે, નહીં ગમે છોડી દઈશ, પણ જઈશ તો ટાઈમથી 15 મિનિટ પહેલા પહોંચી જઈશ, ગમે તે થઈ જાય. આ પહેલું કમીને જે કરવું તે બેસ્ટ કરવું. જમવા બેઠા એક દાણો હેઠો નહીં મૂકવાનો. નોકરી કરીએ, કાલે તમારો 25,000 પગાર છે સાહેબ, 25,000માં જે કરો છો ને એ તો મજૂરી છે. મારી બા એમ કહેતી કે તારો મારો 400 રૂપિયા પગાર હતો. મને કે 400 પગારમાં આપણે 4,000નું કામ કરવાનું. મેં કીધું કેમ? મને કે 3600 મહાદેવના ત્યાં જમા થાય. તો પણ મેં કીધું મહાદેવ ક્યાંથી આવશે? તો કે આવી જશે, તું શાંતિ રાખ. સાહેબ, મારી સાથે વાળો એક જણ ડ્રાઈવર છે, એક જણ હજી હોટલમાં વેઇટર છે, એક દારૂ પીને મરી ગયો ને હું તમારી સામે ઊભો છું. કેમ કે મેં 400 રૂપિયામાં 4,000નું કામ કર્યું. બોલો, 3600 રૂપિયા ભગવાનના ત્યાં જમા થાય કે નહીં? અને આજે 10-20 વર્ષે ભગવાનને આપવું પડે કે ના આપવું પડે? તમને કહું છું, 25,000 30,000 પગાર હોય તો 60,000નું કામ કરજો. 25,000માં જે કરો એ તો મજૂરી છે, પણ 25,000 ઉપર જે કરો એ તમારું જમા થાય છે. અને 10, 20, 25 વર્ષે ભગવાનના કમ્પ્યુટરમાં હિસાબ થતા થતા આવે અને બદલો મળે મળે ને મળે જ બોસ તમને. આ આપણને સમજ નથી. આ તો પહેલા નોકરી જોડે, નોકરી માટે હાથ જોડે, ભાઈ નોકરી લાવો, પછી નોકરી મળે પછી હરામી થઈ જાય. 25,000માં કેટલું કામ થાય બોલો? અમારે ત્યાં બધા આવે નોકરીમાં કે સાહેબ હે લાગબુક લઈને આવે પ્રાઇવેટમાં, સરકારમાં તો કંઈ ચાલે નહીં. સાહેબ એ 15 તો 15, સ્ટોરમાં 12,000 નહીં મળતા, તમે કોઈ કામ કરશે, હે 10 કલાક કરશે. મેં કીધું ના, આપણે 8 કલાક કરાવજો અને આવી જશે, હે તમે ટાઈમ કહો, બેટો કરે જો એક દાડ ટાઈમસર આવે. હવે આ માણસો ફરી ગરીબ જન્મ્યા અને ફરી મરે ત્યારે ક્યાં જન્મે?
કેટલો ટાઈમ થયો? ટાઈમ કેટલો?
પાછા ગરીબ ઘરમાં જન્મે. તમે જ્યારે કમિટ કરો છો કે હું સરકારી નોકરી કરીશ, આટલા પગારમાં આટલો મને, હું જ્યાં સુધી કરીશ ત્યાં હું 25,000માં 50,000નું કામ કરીશ.
અડધો કલાક જ બેહવાનો છે.
હું એક બ્રેક પણ એવી નહીં મારું કે જેથી ખોટી ધૂળ ઉડે, હું એવી રીતે પાણી નહીં ઉડાડું કે કોઈના કપડાં બગડે, હું એવી બ્રેક નહીં મારું કે કોઈ છોકરો કે કોઈ સિનિયર સિટીઝન ઊભો એટલે બ્રેક મારીને પડી જાય. આટલું તમે ધ્યાન રાખો ને. જુઓ, કોઈ માણસ પાસે 10 કરોડ રૂપિયા હોય ને, એ 1 કરોડનું દાન કરે ને તો આપણે બધા તાળીઓ પાડીએ. પણ તમારી પાસે 10 રૂપિયા હોય, તમે 1 રૂપિયાનું દાન કરો ને તો એ બે હરખું જ છે. સમજ પડી? આપણી પાસે 10 રૂપિયા છે, એમાંથી 1 રૂપિયો આપે, પેલા પાસે કરોડ હતા એમાંથી 10 લાખ આપ્યા. તો તમે આવા નાના નાના કામ, એસટીમાં જ્યારે કામ કરતા ત્યારે એક સામાન્ય ગરીબ વર્ગના, તમારી ગાડીમાં કોણ બેસવાનું? ગરીબ માણસ. એને એમ થાય કે આ ભાઈ, આ ડ્રાઈવર બહુ સારો માણસ, આ મિકેનિક બહુ સારો માણસ.
આ જે તમારો ભાવ, જે ઓરા બને, અને એ ઓરા તમારી ઈશ્વરના ત્યાં જમા થાય અને બધા ધર્મરાજ ચોપડા લખે, બે ખભે બે ફરિશ્તા બધું લખે અને એ જમા થાય. અને ક્યારે એ સંજયભાઈ જે હોટલમાં વેઇટર નોકરી કરતા હતા, આજે એમની હોટલમાં 300 વેઇટર કામ કરે છે. મને ખરી કલ્પના નથી કે હું મારી પોતાની અમદાવાદમાં હોટલ બનાવીશ, બની ગઈ. હમ તો ચલતે ગયે, કારવા બનતા ગયા. આ ઈશ્વરનો જાદુ છે. માટે જે કરો તે બેસ્ટ કરો. હું માનું છું આજે આટલો ટ્રાફિક છે, એની વચ્ચે એસટી ચલાવી, અમે જોઈએ લોકો ગમે નાના નાના પેહી આવે, આટલું મોટું ડાલું લઈને આપણે ચો બ્રેક મારવી, હે? પેલો તો આમ કીધો આવી જાય વચમાં, પછી કે એસટી વાળા ઉડાડ્યો, એટલે પણ ઉડાડે જ કે શું કરવાનું? આ તારા જેમ થોડું કે ઓમથી ઓમ થઈ જાય. પણ છતાંય એ એવું કરે, આપણે આપણી ફરજ 100% નિભાવવાની. સમજ પડી? આપણે આપણું બેસ્ટ પરફોર્મ કરવાનું. રાત્રે એસટી જ્યાં ઊભી કરીએ, સવારે આવીએ બરાબર અપ ટુ ડેટ, બધા બેઠા. આપણે પર્સનલ સવારી, તમે બે હગા ભાઈ એક એસટી લઈને નીકળ્યા હો તો કેવી રીતે ચલાવો, એ રીતે કરવાનું જો સુખી થવું છે. બાકી પગાર લેવો હોય તો ત્યાં જ ચાલુ રાખો, એ તો પગાર પહેલી તારીખ ખાતામાં આવી જાય. હવે તો સાહેબ બધું સારું કર્યું કે જવાનું નહીં, ખાતામાં આવી જાય. રાત્રે સુઈ જઈએ તો પથારીમાં હળ ન હોવો જોઈએ. આટલું બેસ્ટ. એટલે પહેલો નિયમ શું છે? હું જે કરીશ તે બેસ્ટ કરીશ. પટ્ટો લગાવવાનો. ઘણા તો શું કરે, અહીંયા ખાલી આમ કપડું લટકાડ્યો હોય. એટલે આ પટ્ટો આપણા માટે છે કે જો ઠોકાય તો પડી ના જઈએ આપણે. પટ્ટો પહેરીને જ ચલાવવાની, શૂઝ પહેરીને જ ગાડી ચલાવ. હું જે કરીશ તે બેસ્ટ કરીશ. હું કોઈને લેવા માટે ગાડી બી ઊભી રાખીશ તો રોડ વચ્ચે નહીં ઊભી રાખું જેથી પાછળ ટ્રાફિક જામ થાય. હું એકદમ સાઈડમાં લઈ જઈને ઊભી રાખીશ. થોડી વાર લાગશે, ધીમે લાગશે, પણ હું જે કરીશ તે બેસ્ટ કરીશ. આ પહેલો નિયમ છે સુખી થવાનો, સફળ થવાનો. અને ક્યારે તમને ક્યાં કોઈ બોલાવી લેશે જેની તમને કલ્પના નથી. આ પહેલો નિયમ. અચ્છા, તમે કાલ કરોડપતિ નાય થાવ પણ તમને એક સંતોષ થશે કે મેં આજે મારી બસ મસ્ત ચલાવી, મેં આજે બસની સર્વિસ બહુ બેસ્ટ કરી, મેં મારો આખો દિવસ બહુ સરસ ઈમાનદારીથી પસાર કર્યો છે, મેં કોઈ ગંદકી ખોટી વાતોમાં હું આવ્યો નથી. કે જુઓ, જે જૂના લોકો છે એમાં કોઈ ના કોઈ 50% ગંદકી હશે, બધી તમારી પાસે બી આવશે, હે ને? પણ આપણે એ બધામાં પડવાનું નહીં. આપણા પરિવારે આપણી પર આશા મૂકીને સરકારમાં આપણને નોકરીઓ અપાવી છે, તો આપણે એને જે કરીશું તે બેસ્ટ કરીશું. આ પહેલો નિયમ. બીજો નિયમ, બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર પર શ્રદ્ધા, ભગવાન પર ભરોસો, અલ્લાહ પર ભરોસો. પણ સાલું ભગવાન એટલે શું, ઈશ્વર એટલે શું, અલ્લાહ એટલે શું, એ પાછો લોચો. 300 ધર્મ અને 3000 સંપ્રદાયો થઈ ગયા. એટલે મોહમ્મદ પૈગંબરે એક ઇસ્લામ બનાવ્યો, ત્યાં 72 ફિરકા, દિલ હે કે માનતા નહીં. ઈશ્વર એક છે, આ બધા એના સ્વરૂપો છે. કોઈ પણ સ્વરૂપને પૂજો પણ એ પહોંચે છે ક્યાં? એક ઈશ્વર સુધી. જો આ પૃથ્વી છે ને, પૃથ્વી એના જેવી બીજી 50,000 પૃથ્વીઓ છે. કેટલી? 50,000. આ બધી એકબીજા જોડે અથડાય નહીં ને, એનું જે ધ્યાન રાખે ને એ ઈશ્વર, એ ભગવાન, એ માતાજી, એ અલ્લાહ, એ જીસસ, એ ઈશ્વર પરમ તત્વ એક છે. એ બધા માટે કેવું છે? સરખું છે. અહીંયા પેલી મોટી હોટલ છે, એના પરથી હું કૂદકો મારું ખાલી ખાલી તો નીચે જ પડું. આ ભાઈ પડે, પેલા ભાઈ સાહેબ પડે, બધા નીચે જ પડે.
કોઈક બાપજી પડે તો આમ ધીમે ધીમે પડે, બાપજી છે, પોટકા નીચે જ આવે. કેમ? ગુરુત્વાકર્ષણ બધા માટે કેવું? હું મારી વાઈફને ફોન કરું તો બીજા વાઈફને લાગે? સાચો નંબર હોય તો. તો એ તરંગો દેખાતા નથી પણ જાય છે એ ભગવાન. અચ્છા, ઓક્સિજન બધા માટે એક જ? પાટીદારોનો પીળા કલરનો હોય, આપણો નથી. બ્રાહ્મણોનો સફેદ કલરનો હોય, મુસલમાનોનો લીલા કલર, આપણો નથી. હિન્દુઓનો કેસરી કલરનો, આ આપણો છે. ઓક્સિજન ઓક્સિજન બધા માટે કેવો? તો આ ઈશ્વર બધા માટે સરખો છે ને એ જે કરશે એ યોગ્ય કરશે. તમને બધાને 6 મહિના પહેલા ખબર હતી કે આ ભાઈ બેસે, આ ભાઈ બેસે, ગોધરા અહીં બેસે, પેલા ભાઈ ત્યાં હશે, પેલા કેમેરા લઈને ત્યાં, આ બધી ખબર હતી? મને ખબર નથી. તો આ શું છે? આ નક્કી છે. 1984માં મારું 12મું થયું. સાલું 12મું થયું. મેં સાયન્સ રાખ્યું, મેં તો ડોક્ટર થઈ ગયું, ગરીબી દૂર થઈ જાય, બધું ગોખી માર્યું. સૌથી હોશિયારો સ્કૂલમાં. Na sodium K potassium NH 4 H halogen Ag C plus Hg plus Cu plus Cl chloride Br bromide iodide NO2 nitrate Cl chloride, આ બધા તત્વો છે. 54% આયા. Check return. હવે જુઓ, 1984માં હોશિયાર હતો, બધું જ આવડતું હતું, તોય 54% કેમ આવ્યા? કેમ કે આજે તમારા ત્યાં તમારી સમક્ષ મારે સ્પીચ આપવા આવવાનું હતું, એટલે ભગવાન કે આને હાલા ડોક્ટર ના બનાવાય, આને 54% લાવો હાલાને. તો ભગવાન જે કરે સારા માટે થયું કે ના થયું? કાલે આપણને એમ થાય કે લોકો સુસાઇડ કરે છે, બેવકૂફ છે, મારી સાથે આવું કેમ થાય છે? અરે ભાઈ, જગ મારવા થાય છે. તમે આજે અહીંયા આવ્યા છો એક ચોક્કસ કારણ, આ પૃથ્વીના બ્રહ્માંડના કારણસર આવ્યા છો. હું આવ્યો છું કારણસર, તો દુઃખી થવાનું કારણ ખરું? 93ની સાલમાં મેં કરોડો રૂપિયાનું નુકસાન કર્યું, ઢગલા બંધ ચેકો પાછા જતા, તોય ઉભો રહ્યો. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આપણું ધાર્યું થાય તો આપણે ખુશ, અને બધું બેસ્ટ કર્યા પછી આપણું ધાર્યું ના થાય તો ભગવાન ખુશ. બોલો, બે બાજુ તાળી વગાડવાની કે નહીં? વગાડવાની કે નહીં? માં તો નસીબ જ ફૂટેલા, તું ઢોલ છે ભાઈ ફૂટેલો આખો. બધા કે મુકેશભાઈ અંબાણી ત્યાં થોડા જન્મે, બચ્ચનના ત્યાં થોડા જન્મે. આ બહુ અદ્ભુત દુનિયા છે સાહેબ. અને એમાં ભારતમાં જન્મ મળે, ગુજરાતમાં જન્મ મળે, લોટરી છે. પણ ચહેરો હસતો હોવો જોઈએ. આ તો મજા નથી. અમે હાલી વસ્તી બહુ વધી ગઈ છે, બધી અથડાય છે, માણસથી માણસ અથડાય. ભગવાન છે ને મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય.
એટલે ગમે તેવી મુસીબત આવે, તકલીફ આવે, ઊભા રહેવાનું. તકલીફ આવી, હાલું મેં તો નથી માંગી પણ આવી, હરી ઈચ્છા, અલ્લાહ બડા બાદશાહ હે, એ જે કરે એમાં ખુશ. આ ભાવ તમારો રોજ થઈ જાય ને એટલે લોટરી બોસ. અને ક્યારે તમારી પ્રગતિ થઈ જશે તમને ખબર નથી. એટલે બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર પર શ્રદ્ધા. પણ આપણે હાલા કેવા છીએ ખબર? પેલો ભિખારી મંદિરની બહાર ભીખ માગે, આપણે મંદિરની હું તો બધા. અલા ભાઈ, બેંકમાં 5000 જમા હોય અને બાપા મેનેજર હોય તો 5000 એકનો ચેક પાસ થાય? તો જેટલું જમા હોય એટલું જ મળે ને. આજે આપણે અહીંયા એસટીમાં આપણે કામ કરવાના આપણા કર્મ હતા તો આપણે અહીંયા સુધી આવ્યા, પણ હવે નવું કર્મ એવું કરીએ કે આનાથી પણ આપણી પ્રગતિ થાય. એ તો હાલું આપણા હાથમાં ખરું કે મનુષ્ય યોની જ કર્મ યોની છે, બાકી તો બધી ભોગ યોનીઓ છે. માટે ઈશ્વર પર શ્રદ્ધા રાખીશ કે તું જે કરે એમાં હું ખુશ. ત્રીજી વાત જેના માટે હું ખાસ આવ્યો છું, હર્ષભાઈ સંઘવી મારા થોડાક પ્રોગ્રામ છે, એમણે કીધું સાહેબ અમારા એસટીના બધા લોકો માટે તમે ખાસ આવો. એમની ઓફિસ એકવાર મળવા ગયો તો મારા સદભાગ્ય છે કે એમણે હા પાડી. ત્રીજી વાત જેના કારણે આપણી પ્રગતિ થતી નથી, જેના કારણે આપણે દિવેલ પીધેલા ફરીએ, આપણને જીવનમાં મજા નથી આવતી, રોજ એમ લાગે ચાલો આજ કેમ આમ છે. ત્રીજો નિયમ શું છે? રોજ મા બાપને પગે લાગો. તમારામાંથી કેટલા લોકો પગે લાગો? ખાલી હાથ ઊંચો કરજો. વાહ, આટલા લોકો જોડે એક ફોટો પડાવીશું જો ટાઈમ મળે તો. આટલા લોકોની પ્રગતિ તો 100% નક્કી છે, લખી રાખજો સ્ટેમ્પ પેપર પર, આ બધું રેકોર્ડિંગ થાય છે. અને જે લોકો નથી લાગતા એમની પ્રગતિના કોઈ ચાન્સ નથી. કેમ? હવે સત્ય ઘટના આ દુનિયામાં માત્ર માત્ર ને માત્ર મા બાપ જ ચાહે છે કે તમારી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી કે તમારી પ્રગતિ થાય. બાકી મા બાપ, મા બાપથી મોટો દેવ નથી અને મા બાપથી મોટું પૂજનીય આ વિશ્વમાં કોઈ છે જ નહીં. ઘણીવાર આંખમાં પાણી આવી જાય વાત કરતા કરતા. આપણે બધાને સુખી થવું છે, પ્રગતિ કરવી છે. ઘરમાં જીવતા ભગવાનને છોડીને પથ્થરોમાં હોદશો ને તંબુરો નહીં મળે. 7000 વાર આપણી માં આપણા પીછવાડા સાફ કરે છે. કેટલી વાર? 7000 વાર. દિવસમાં 10 વાર સંડાસ બાથરૂમ કરીએ આપણે જન્મીએ ત્યારે. લંગોટીઓ બાળતીઓ તો હવે આપણો છોકરો છે એટલે ખબર પડે કેટલી વાર થાય. એ 2 વર્ષના થઈએ ત્યાં સુધી રોજ 10-15 વાર સંડાસ બાથરૂમ કરીએ અને માં સાફ કરે, મોદા પડે બાપા હોય ના હોય દવાખાને લઈ જાય, અને આપણે હાલે એને પગે ના લાગીએ. આપણી પ્રગતિ થાય નહીં. ભગવાન જમીન પર આવ્યો નથી, આવવા નથી, એટલે એને મા બાપ બનાવ્યા અને મા બાપથી આપણને પેદા કર્યા. તો આપણો ભગવાન કોણ? આપણા મા બાપ. તો કોને પગે લાગવું જોઈએ? મા બાપ. આપણે લાગતા નથી. આપણા ઘરમાં મા બાપનો ફોટો રાખવો, જ્યાં નોકરી કરતા ત્યાં ફોટો રાખવો. હું સવારે 5 વાગે દોડવા જઉં ને તો પહેલા મારી બાના રૂમમાં જઉં, ડોસી, મારી ડોસી જીવે છે, 87 વર્ષની ખતરનાક એકદમ, તો જ નોટ આવી હોય ને.
મારે વિમાન 7 વાગ્યાની ફ્લાઇટ હોય, 5 વાગ્યાના રૂમમાં છું. મેં કીધું જો બા, ક્યાં જાય છે? મેં કીધું મુંબઈ. કેમ જાય છે? મેં કીધું પ્રોગ્રામ છે. કોણ કોણ આવે છે? મેં કીધું હું વિજય. કેટલા વાગે પાછું? એટલા સવાલ ડોસી પૂછે. પણ ભાઈ, બધાના જવાબ શાંતિથી આપવાના, કેમ કે બોસ is boss. બોસને કહેવાય નહીં. અને જો એમ કીધું ને કે એટલે મોટો, તું મોટો થઈ ગયો, ના ભાઈ બોલ. એ પાપા પગલી કરતા 10 વાર દોટ તૂટી જાય, ઝારા થઈ જાય, અને માં આપણને ગળામાં બોધી બોધીને મોટા કરે અને આપણે હાલા પગે ના લાગીએ અને પછી કે માં સુખી થવું, તું પ્લગમાં ઉંગળી ઘાલ દે ભાઈ. અચ્છા, તમે લોકો ચાહો છો કે ફરી કોઈ વાર આપણે બધા આવા પ્રોગ્રામમાં આવીએ ને આ હર્ષભાઈ સંઘવી અથવા સાહેબ મને બોલાવે, એવું તમે બધા ચાહો છો? તો આજે તમે બધા પહેલો દિવસ આજથી નક્કી કરો કે આજથી રોજ મા બાપને પગે લાગશો. અચ્છા, હવે તમે ઘેર જઈને પગે લાગશો ને ડોહો શું કે શું છે લા? પૈસા પૈસા નહીં મળે અને સહી તો ક્યાંય નહીં કરું. અને કે ભાઈ એક આયા હતા ભાઈ સંજયભાઈ, તો એવી કીક મારી છે. સાહેબ, જે મા બાપને ઝૂકે છે ને, દુનિયામાં કોઈનો બાપ એને ઝુકાઈ શકતો નથી, ગેરંટી મારી કહું છું. આ સવજીભાઈ ધોળકિયા કે અમારા જેવા લોકો કશું નતું, સુખી કેમ છીએ? કે મેં મા બાપને બોસ અને ભગવાન માની. મંદિર નથી જતો, પણ ડોસીને પગે લાગીને જ બહાર, રાત્રે 12 વાગે જાઓ તો પહેલાના રૂમમાં જવાનું, ડોસીને પગે લાગીને આપણા રૂમમાં. ખાલી મા બાપ ચાહે છે કે આપણી પ્રગતિ થાય, બાકી કોઈ ચાહતું નથી. તો આજે તમારો નિમણૂક પત્ર છે, આટલા બધા અધિકારીઓ તમારા જિલ્લામાંથી બધેથી લોકો આવ્યા છે. મારા પાલનપુરના ઘણા બધા મિત્રો મને મળ્યા છે કે 10 વર્ષથી હું તો અમદાવાદ આવી ગયો છું, એટલે અમદાવાદ રહું છું, અમદાવાદ જ બિઝનેસ કરું છું બધું. આજે આપણે બધા એક પવિત્ર દિવસે એક ઈમાનદારીથી સોગંદ ખાઈએ કે આજથી, અચ્છા, કોઈ મુસલમાન હોય તો પગે પગે પડવું એટલે હાથ ચૂમવો, કોઈને પગે પડવાનું મનાય હોય તો હાથ ચૂમવો, ઇજ્જત કરવી મા બાપની. હું તો કહું પગે પડવું, કે કુરાનમાં લખ્યું છે કે મા બાપના પગ નીચેથી જન્નત જવાનો રસ્તો, ક્યાંય લખ્યું છે, પણ કોઈ માનતું જ નથી. આજે આપણે બધા બે હાથ ઊંચા કરી નક્કી કરીએ કે આજથી મા બાપને પગે લાગશું. ફોટો પડાવી દઈએ, પછી હર્ષભાઈને મોકલીએ. કરીએ? કરો બે હાથ ઊંચા. વિડીયો વાળા ભાઈ, આ સીન ઉતારો. આવો ગુજરાતમાં નહીં હોય, તમે જુઓ પાછળ, જુઓ પાછળ.